નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 25 ઓક્ટોબર 2025ને શનિવારનું રાશિફળ. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ વિશે વાત કરીએ તો મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકોએ આજે રૂટીન વર્ક સિવાય થોડો સમય આત્મચિંતન અને આત્મ નિરીક્ષણમાં વિતાવવો જોઈએ. આ તમને તમારા ઘણા જટિલ કાર્યને ગોઠવવાની તક આપી શકે છે. જો ઘરના આંતરિક ફેરફારો સંબંધિત કોઈ યોજના છે, તો તેને ધ્યાનમાં લો. બીજાને વધારે અનુશાસિત ન કરો. તમારું વર્તન નરમ રાખો. આજે કોઈપણ પ્રકારની ભાગીદારીનું આયોજન કરવાનું ટાળો. અહંકારના કારણે પતિ-પત્ની વચ્ચે વિવાદ થઈ શકે છે. સ્વાસ્થ્ય થોડું નબળું રહી શકે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવને જળ અર્પણ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો આજે ઘરમાં ખાસ મહેમાનો આવવાથી વ્યસ્ત રહી શકે છે. આજે તમે તમારી રોજિંદી પ્રવૃત્તિઓમાંથી થોડો સમય આરામ અને આનંદ માટે વિતાવશો. સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. વિદ્યાર્થીઓનું ધ્યાન અભ્યાસમાંથી ભટકી શકે છે. આ સમયે તેનું ધ્યાન આઉટડોર પ્રવૃત્તિઓ અને મનોરંજન પર રહેશે. આજે દિવાળીના અવસર પર દિવસની શરૂઆતમાં તમારી ઘણી દોડધામ થશે. જીવનસાથી સાથે કોઈપણ પ્રકારની અણબનાવ ન થવા દો. સ્વાસ્થ્ય સારું રહી શકે છે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. મિથુન રાશિ.
મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે મિથુન રાશિના લોકો પોતાની પારિવારિક જવાબદારીઓ યોગ્ય રીતે નિભાવી શકશે. દિવાળીના અવસર પર આજે ઘરમાં હાસ્ય અને ખુશીનું વાતાવરણ રહેશે. તેમજ આજે તમને વડીલોના આશીર્વાદ મળશે. કોઈ નકારાત્મક વસ્તુના અચાનક સંપર્કમાં આવવાથી મૂંઝવણ થઈ શકે છે. આ વસ્તુઓને તમારા પર હાવી ન થવા દેવાનો અને પરિસ્થિતિને બચાવવાનો પ્રયાસ કરો. આજે કોઈપણ પ્રકારની લેવડ-દેવડથી દૂર રહો. વૈવાહિક સંબંધોમાં મધુરતા આવી શકે છે. તમારું રૂટીન ચેકઅપ કરતા રહો. આજે તમારું ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે તમારા કેટલાક અંગત કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ સમયે ગ્રહોનું સંક્રમણ તમારા પક્ષમાં છે. તમને કોઈ ખાસ વ્યક્તિનો સહયોગ પણ મળશે. ધ્યાનમાં રાખો કે કોઈની પર ખૂબ જ ઝડપથી અથવા લાગણીના કારણે વિશ્વાસ કરવાથી વિશ્વાસઘાત થઈ શકે છે. દિવસભરના કામકાજ પછી પરિવાર સાથે બેસીને તમે ફરીથી ઉર્જાવાન અનુભવ કરશો. સ્વાસ્થ્ય સારું રહી શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસા વાંચો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકોએ આજે કેટલીક નવી વસ્તુઓ શીખવામાં અને સમજવામાં સમય પસાર કરવો જોઈએ. કોઈપણ સફળતાથી મન પ્રસન્ન રહેશે. આજે દિવાળીના અવસર પર ભેટ વગેરે બાબતોમાં ખર્ચ વધુ થશે. જો કે આવકના વધતા માધ્યમથી કોઈ સમસ્યા નહીં થાય. અંગત જીવન સંબંધિત કોઈપણ જોખમ લેવાનું ટાળો. મનમાં કેટલાક નકારાત્મક વિચારો આવી શકે છે. નકારાત્મક બાબતો પર નિયંત્રણ રાખવાનો પ્રયાસ કરો. કાર્યક્ષેત્રમાં લાભ કરતાં વધુ મહેનત થશે. વિવાહિત જીવન સુખી રહી શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો.
કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કોઈપણ પારિવારિક અથવા સામાજિક બાબતમાં કન્યા રાશિના લોકોના વિચારોને વિશેષ મહત્વ આપવામાં આવશે. આજે તમારી વાતચીત ઘણા લોકો સાથે થશે, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. અટવાયેલા પૈસા પણ મળી શકે છે. અજાણ્યા વ્યક્તિ પર વધુ પડતો વિશ્વાસ કરવાથી તમને નુકસાન થઈ શકે છે, તેથી સાવચેત રહો. ઘરના વડીલોના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવાની જરૂર છે. તહેવારોના માહોલમાં વિદ્યાર્થીઓ અભ્યાસમાં ધ્યાન આપી શકશે નહીં. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો છે તો ચુકાદો તમારી તરફેણમાં આવવાની સંભાવના છે, તેથી તમારા પક્ષને મજબૂત કરવાનો પ્રયાસ કરો. દૂરના સંબંધીઓ અને મિત્રો સાથે પણ સંબંધ સ્થાપિત થઈ શકે છે. બીજાના કામમાં દખલ ના કરો. બોલ્યા વગર કોઈને સલાહ ન આપો. કાર્યસ્થળ પર દરેક કાર્યને ગંભીરતાથી પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. વિવાહિત જીવન સુખી રહી શકે છે. તમને પેટ સંબંધિત કોઈ સમસ્યા થઈ શકે છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકોને કામ વધુ થશે તો પારિવારિક સુખ માટે સમય મળશે. આ વખતે તમારી કાર્યક્ષમતામાં પૂરા વિશ્વાસ સાથે તમારી યોજનાઓ શરૂ કરો. બાળકો સાથે મૈત્રીપૂર્ણ રહો. કોઈની સાથે વાતચીત કરતી વખતે યોગ્ય શબ્દોનો ઉપયોગ કરો. કાર્યક્ષેત્રમાં કોઈપણ પ્રકારના પેપરવર્ક અથવા ઓર્ડરને પૂર્ણ કરતી વખતે ખૂબ કાળજી લો. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવને જળ અર્પણ કરો.
ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ત, ફ અને ઢ. ધન રાશિના લોકોને આજે તેમની મહેનત અને સમર્પણનો પૂરો લાભ મળવાનો છે. તેથી તમારા કામ પર ધ્યાન આપો. તમને કેટલાક અજાણ્યા વિષયોમાં પણ રસ પડશે. પબ્લિક ડીલિંગ અને મીડિયા સંબંધિત કામ પર વધુ ધ્યાન આપો. આ સમય દરમિયાન કેટલીક અપમાનજનક પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે. પતિ-પત્ની વચ્ચે ભાવનાત્મક બંધન મજબૂત રહેશે. સાંજે તમે દિવાળી પૂજાની તૈયારીઓમાં પરિવારને મદદ કરશો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની પૂજા કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો તમે જરૂરિયાતના સમયે સંબંધીઓને સંપૂર્ણ સહયોગ કરશો. આમ કરવાથી તમને અપાર સુખ મળશે. તમારા નમ્ર સ્વભાવને કારણે ઘરમાં અને સમાજમાં તમારી પ્રશંસા થશે. પડોશીઓ સાથે જૂના વિવાદો પણ ઉકેલી શકાય છે. ક્યારેક તમે કાલ્પનિક યોજનાઓ બનાવો છો જે તમારા કામને બગાડી શકે છે. પારિવારિક બાબતોમાં વધુ દખલ ન કરો. બદલાતા વાતાવરણની તમારા સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડી શકે છે. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગને જળ અર્પણ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો આજે તહેવારના અવસર પર કેટલાક નજીકના લોકોની મુલાકાત લઈ શકે છે. આ મીટિંગ તમને કેટલાક સારા પરિણામ આપી શકે છે. સામાજિક સ્તરે પણ તમને નવી ઓળખ મળી શકે છે. આજનો થોડો સમય બાળકોની સમસ્યાના ઉકેલમાં પસાર થશે. તમારી સફળતાને વધારે દેખાડશો નહીં, તે તમારા પ્રતિનિધિઓમાં ઈર્ષ્યાની લાગણી પેદા કરી શકે છે. સાંધામાં કોઈપણ પ્રકારનો દુખાવો વધી શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. ગાયને લીલો ચારો ખવડાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો લાંબા સમય પછી ઘરમાં મહેમાનોના આગમનથી ખુશ થશે. તેમજ પારિવારિક વિવાદનું નિરાકરણ આવશે. બાળકની કોઈપણ સકારાત્મક પ્રવૃત્તિ તમને શાંતિ આપશે. તમારી કોઈ જીદ કે વર્તનને કારણે માતા પક્ષ સાથેના સંબંધોમાં ખટાશ આવી શકે છે. નકારાત્મક પ્રવૃત્તિ ધરાવતા લોકો સાથે જોડવું તમારા માટે ફાયદાકારક રહેશે નહીં. કાર્યસ્થળ પર સહકર્મીઓ અને કર્મચારીઓ સાથેના સંબંધો બગડવા ન દો. વ્યવસાયિક બાબતોને તમારા ઘર પર અસર ન થવા દો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.